અરે વાસ થયો વિશ્વાસ દિન નિષ્ઠાનો પ્રતાપ. જીવ જગત કે ઈશ્વર નહીં, ત્યાં મળી રામ આપોયા. હે મન, હે મન વિદાણો વાલાજીની સત મને વાલો વિસાર્યા ના વિસરે. હે મન. હે આઠ પોર ઓરંબા મારા યોર મોરે આજ. હે બીજી વાલી ન લાગે વાત મને વાલો વિસાર્યા ના વિસરે. હાલો બેજા માસ્ટર, હાલો. એમાં રત્ન જડ્યું રે હોય રંકને રે જેમ. એમાં સત્ય થયું રે સાક્ષાત મને વાલો વિસાર્યા ના વિસરે રે. એમાં લાગે ગમે રે અતિ ને રે જેના. એ તો આવ્યું છે મારે હાથ મને વાલો વિસાર્યા ના વિસરે રે તો. હે વારે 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 જાવો ગુરુના વારણે રે વારે. હે જેને નિરખાયા નવ તમાનાથ મને વાલો વિસાર્યા ના વિસરે રે જેને. ભજનમાં નિરોધ મહારાજનું ભજન હોય, કબીર સાહેબનું હોય, કોઈ પણ મહાપુરુષનું હોય, તે ભજન સતતના સતત કે વારે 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 કે ગુરુના જાવું વારણે. આ પરમાત્માની વાત મને તો ચમ ભૂલાય? નખ શીખ જેના વાત સમજણમાં આવી છે વાલા, એનું તો કોટી વાર વંદન છે. અને નાય હોય તો અત્યારના હાલના જે કહેવાય અર્વાચીનના જે આ બધા મહાપુરુષો, કારણ કે ભૂતકાળમાં જે બધા થઈ ગયા રોમ કૃષ્ણ જે બધા થઈ જાય આપણા પ્રેરણા રૂપ બરાબર, પણ અત્યારે હાલ તમારે જો પરમાત્માની પ્રાપ્તિ કરવી હોય તો તમે જેવા હોય એવા પાછા, જેવા હોય એવા તમે આવો અને વર્તો. અને હોય પ્રીતમ સાહેબે પણ એનો પુરાવો આલ્યો કે હરિનો માર્ગ સસુરાનો નહીં કાયનો કોમ. પ્રથમ આ ગુરુના ચરણે જો મસ્તક પડી જાય તો વર્તો જે તમને પરમાત્મા સ્વરૂપ કહો, ગુરુ મહારાજના સ્વરૂપમાં કહો કે જે કહો એ નક્કી કરાઈ. અને તમને નિરોધ મહારાજે બીજા બધાને તો વાતો હમણાં જવાહરલાલ મહારાજ કહેતા હતા કે હાલ પેટી કે નરઘો તમારે શીખવવો હોય ને તો એના પાછળ મહેનત કરવી પડે. પણ અમારા આ ગુરુ મહારાજના દેશમાં કોઈ નરસિંહ મહેતાએ પણ કીધું કે ઓખ અમારી ઉઘડ અને પરમાત્માનો દર્શન થઈ જતો હોય તો એ સહેજમાં બીજું કશું જ તમારે કરવાનું નહીં, નહીં જપ તપ ક્રિયા કથા કશું જ કરવાનું નહીં. અને તરત જ તમારું હોય જેવા હોય એવા, દારૂડિયા હોય તો એ, જુગારિયા હોય તો એ, હા, પણ મુમુક્ષતા તમારી પોતાની. અને એ મહારાજે કીધું કે નિષ્ઠા બીજા કોઈને કોમ ના કરે, એ નિષ્ઠા એટલે તમારી પોતાની નિષ્ઠા એ કોમ કરો વાલા. વિશેષ અત્યારે હાલ જો તમારે નક્કી કરવું હોય તો જે કહેવાય 2000ની નોટ, 2000ની નોટ હમણાં સરકારે બંધ કરી અને અત્યારે હાલ ગમે તેના જોડે હોય તો આ મહાપુરુષોને તમે સેવામાં આલવામાં આવો ને તો એ સ્વીકાર. કહેવાનું મારું કે એ નોટ જો બજારમાં લઈને જાઓ ને તો તરત જ પેલા પોલીસવાળા બોલા, વેપારી બોલાવીને કે આ નોટ એમ કે લઈને ચાલતી નહીં બજારમાં. 2000ની નોટ જે સરકારે નક્કી કરી હતી એ નહીં ચાલતી. એક વખત જે વાત પૂરી થઈ જાય ને, જે અત્યારે ચલણમાં આ બેઠા ને એ બધા મહાપુરુષો વ્યાસપીઠ ઉપર, એ કહેવાય કેમ કે પેલા બધા થઈ ગયા તો આગળ તમારો મેળ પડશે નહીં અને ભવિષ્યમાં થવાના છે એની કોઈ ખબર નહીં. પણ વર્તમાનમાં જે બેઠા છે, અને તમે ગંગા સાથે કીધું કે વર્તમાન જેનું સુધરી ગયું ને એનું જીવન છે. વિશેષમાં મહાપુરુષો ઘણા છે, મારે તો હવે બોલવાનું આવે નહીં, સંતોનું દર્શન અને બીજું તો મારે કણે છે હમણાં સુધારામાં જતા રહ્યા છે. બે બે ભાખરીમાં દૂધમાં ભાગ ગયા કરી કે એક જ બાકી છે. ફરી એક ભાખરી ફેર આયા, ફેર પછી ચેન્જીરામ મહારાજ આયા, એટલે હું ખાવા આવ્યો એવું લાગે છે, પણ ખાવામાં ખાવામાં હું આ બીમાર પડી ગયો ને પરિણામ મહારાજનો ફોન આવ્યો કે જો દી ઊંઘી રહેશો, ભજન ચાલુ થઈ ગયો, હેડો ને તાણે ખબર પડી. વિશેષ આજે બધાનો જે મને કહેવાય આનંદ, આજ સખી રે મારે આનંદ આનંદ, ગોવિંદ પધાર્યા ઘેર રે, અન્ય દેવ સૌ વર્ગા થયા ત્યારે ગુરુ એક.
કીધી મેર રે. સદગુરુ મહારાજ કી જય.